નખત્રાણા પોલીસ સ્ટેશનનો સર્વેલન્સ સ્ટાફ રસલિયા ઓપી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ખાનગી બાતમી મળી હતી કે ખોંભડી મોટી ગામની પૂર્વ બાજુની સીમમાં આવેલી છપરી વિસ્તારમાં કેટલાક ઇસમો ખુલ્લામાં ધાણી પાસા દ્વારા રૂપિયાની હારજીતનો જુગાર રમી રહ્યા છે. બાતમીની ખાતરી કર્યા બાદ પોલીસે કોર્ડન કરી દરોડો પાડ્યો હતો. પોલીસે સ્થળ પરથી રોકડા રૂપિયા 13,700 તેમજ મોબાઈલ ફોન નંગ 5, જેની કિંમત રૂપિયા 17,500 અને ધાણી પાસા નંગ 2 કબજે કર્યા હતા. આ રીતે કુલ 31,200નો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. આ કાર્યવાહી દરમિયાન કુલ 5 આરોપીઓને સ્થળ પરથી ઝડપી પાડવામાં આવ્યા હતા, જ્યારે 4 આરોપીઓ પોલીસને જોઈને નાસી છૂટ્યા હતા. પકડાયેલ આરોપી ઇમરાન હારૂન કુંભાર, ઉંમર વર્ષ 28, રહેવાસી મફતનગર, નેત્રા, તાલુકો નખત્રાણા. મામદ સિદ્દીક વેણ, ઉંમર વર્ષ 40, રહેવાસી બંડિયા, તાલુકો અબડાસા. મુસા સાલે કુંભાર, ઉંમર વર્ષ 49, રહેવાસી રસલિયા, તાલુકો નખત્રાણા. આદમ સિદ્દીક કુંભાર, ઉંમર વર્ષ 46, રહેવાસી ખોંભડી મોટી, તાલુકો નખત્રાણા. ઉસ્માન ઉર્ફે અસલમ હાસમ કુંભાર, ઉંમર વર્ષ 20, રહેવાસી મફતનગર, નેત્રા, તાલુકો નખત્રાણા. નાસી ગયેલા આરોપીઓ મોહસિન અબ્દુલ સોરા, રહેવાસી બાંડિયા, તાલુકો અબડાસા. મોહસિન હુસૈન કુંભાર, સલીમ જુસફ કુંભાર, ખીમજી દામજી મારવાડા, ત્રણેય રહેવાસી નેત્રા, તાલુકો નખત્રાણા. કબજે કરાયેલ મુદ્દામાલ રોકડ રૂપિયા 13,700, મોબાઈલ ફોન નંગ 2, જે મોબાઈલ ફોન નંગ 5, જેની કિંમત રૂપિયા 17,500, ધાણી પાસા નંગ 2. પકડાયેલા તેમજ નાસી ગયેલા તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Pankaj Kabira, Nakhatrana.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.